ભાઈ, આજે અમદાવાદના બરેલીના બાદશાહ કહેવાય છે મોન્ટુભાઈ, એમના ત્યાં આવે છીએ. ખાલી તમે ભાઈ શોરૂમ જોઈ લો. પતંગની ખરીદી માટે જો આવવાના હોય ને તો આ વિડીયો ખાસ જોઈ લેજો. ચલો અંદર, તમને કંઈક નવું જાણવા મળવાનું છે આ વખતે. તો મોન્ટુભાઈ, બરેલીના બાદશાહ કહેવાવ છો તમે, તો એવું તો શું ખાસ છે આપણી દોરીમાં?
હર્ષિલભાઈ, આપણી વાત કરીએ દોરીની તો આપણું સ્કાય ફાઇટર કરીને આવે છે, ઓરિજિનલ બરેલી દોરી, જે આપણે યુપી બરેલીથી કારીગર અહીંયા બોલાવીએ છીએ અને આપણે પોતે પ્રોડક્શન કરાવીએ છીએ. એવી રીતે સુરતી દોરીમાં આપણે પોતાનું પ્રોડક્શન છે. એની અંદર વાત કરીએ દોરીની તો એકે છપ્પન પ્લેટિનમ પ્લસ વાપરીએ છીએ, આની અંદર ચોવીસ કેરેટ વાપરીએ છીએ. એના સિવાય બરેલીના ટોપ કારીગર ડ્રેગન, હન્ટર, ડેન્જરસ, નિસાર ખાન, રિઝવાન અલી સમ્રાટ, બધી ઓરિજિનલ વસ્તુ આપણા ત્યાં મળી જશે.
શું વાત છે ભાઈ! અને દોરી તો એકદમ ટોપ ક્લાસ છે, પણ ઓફર શું છે આ વખતે?
ઓફરની વાત કરીએ તો લિમિટેડ ટાઈમ માટે છે, બરાબર? પાંચ હજાર વારની ફિરકી લો તો પાંચ કોડી, બે હજાર વારની ફિરકી લો તો ત્રણ કોડી અને હજાર વારની ફિરકી લો તો બે કોડી પતંગ ફ્રીમાં મળી જવાની છે.
ઓફર જોરદાર છે, તો વિડીયો પહેલા તો તમારા ભાઈબંધોને મોકલી દો. અને પતંગમાં શું નવું છે?
પતંગની વાત કરીએ તો અહીંયાના પતંગ તો બધા લોકલ મળતા જ હોય છે. આપણા ત્યાં યુપી બરેલીના સ્ટાન્ડર્ડ ક્વોલિટીના પતંગ મળી જવાના છે.
શું વાત છે!
ચલો બતાવીએ.
ચલો જોઈ લઈએ. અરે મોન્ટુભાઈ, આ બધું શું છે?
ભાઈ, આપણા જેટલી પતંગની વેરાયટી છે ને, આખા અમદાવાદ ફરી લો, તમને ક્યાંય જોવા મળશે નહીં.
નહીં.
બરેલી માંગો, પંજાબી માંગો અને જે માંગો ને બધું મળશે. તો વેરાયટી બતાવી દઉં તમને હું. આ બધા બરેલીના છે. પબ્લિક થાકી જશે ને તો ખૂટશે નહીં ને એટલી વેરાયટી આપણા ત્યાં મળશે.
ભાઈ, વેરાયટી ગજબ છે, એક ઉપર એક. આ તો ચાલે જ કરે છે અમને તો.
બરાબર, હજુ આવી બીજી સો પ્લસ વેરાયટી છે.
ભાઈ, વિડીયો ફટાફટ મોકલી દેજો. અને હા, સ્પેશિયલ તમે આવશો ને તો એ ધક્કો વસૂલ છે ભાઈ. વેરાયટી જોઈને હું તો ગાંડો થઈ ગયો છું. આઈ જ જવા દો, આઈ જ જવા દો. આ વખતે તો ભાઈ ફાયદાની ડીલ મળી ગઈ છે. ઉત્તરાયણનું સેટિંગ તો થઈ ગયું છે. અને ભાઈ, તમારે પણ ઉત્તરાયણમાં પતંગ કે દોરી લેવાની હોય તો ક્યાં આવવાનું છે? ઈસનપુર, અમદાવાદ, અમી સિઝનેબલ સ્ટોર, પ્રિન્સ બાજી પાવની એક્ઝેક્ટ બાજુમાં. વિડીયો હાલત સેવ કરી દેજો.